શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી કૃષ્ણ લીલાની કથા મૃતનું સુંદર શબ્દોમાં રસપાન કરીશું. આ કથા દ્વારકા નગરીના ગોપી તળાવનું મહાત્મ્ય તથા અનેક લીલાની કથા સાંભળવાનું છે. આ મહાત્મ્ય કાર્તિક મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે કાર્તિક માસ એ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે. આથી આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું કથા અમૃત કરવાનો મહિમા છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી કૃષ્ણ લીલાનું કથા અમૃત સુંદર શબ્દોમાં કરીશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ લીલા કથા અમૃત શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ભગવાન શ્રી કૃષ્ણ 11 વર્ષ અને 52 દિવસ સુધી ગોકુળમાં રહ્યા હતા. મામા કંસના આમંત્રણને માન આપી અક્રૂર કાકાની સાથે મથુરા ગયા. ત્યારે પછી શ્રી કૃષ્ણના વિરહમાં ગોકુળની બધી જ ગોપીઓ અને ગોપ બાળકો શુદ્ધ બુદ્ધ વિનાના થઈ મૂર્છા પડી ગયા. નંદબાબા અને જશોદા માતા પણ બેભાન થઈને જેમ પ્રાણ વિનાનું શરીર હોય એવા જ થઈ ગયા. ઘણા સમય પછી મૂર્છા વળી પછી પણ એમનું બધું જીવન શ્રીકૃષ્ણના વિના શૂન્ય થઈ ગયું. કોઈ પણ લક્ષ્ય ગાયોમાં, બાળકોમાં, ઘરમાં, ધંધામાં, ખાવા પીવા, હસવા ફરવા, સૂવામાં તેમજ વ્યવહાર કામમાં પણ જરાય મન ન લાગતું. મન ન લાગતું જન હતું. આ રાત દિવસ હે કૃષ્ણ હે કૃષ્ણ નામ જપતા જપતા મૂર્છામાં પડે છે. મથુરા મૂર્છામાં પડે છે. મથુરા ગયા પછી શ્રીકૃષ્ણએ મામા કંસને મારી, કાળયવનને મારી, કૌરવોનું સહિત અધર્મી રાજાઓને, ધર્મી રાજાઓને મારી પૃથ્વીનો ભાર દૂર કરી મથુરાવાસીઓને લઈ દ્વારકામાં ગયા અને કંસના પિતા શ્રી ઉગ્રસેનજી મહારાજને રાજગાદી સોંપી. ત્યાર પછી ભગવાન શ્રીકૃષ્ણએ દ્વારકામાં જ લગ્ન કર્યા. ત્યાર પછી શ્રીકૃષ્ણે ઓધવજીને પોતાના રથમાં બેસાડીને ગોકુળમાં મોકલ્યા અને કહ્યું કે હે મારા બાળસ્નેહો, ગોકુળવાળો અને ગોપ બાળકો અને ગોપીઓને કહેજો કે શ્રીકૃષ્ણ ગોકુળ છોડીને મથુરા આવ્યા ત્યારથી એમના સાથે ધર્મ વિરોધીઓ નાશ કરવાનો ઘણો બોજ હતો તે કામ સહેલાઈથી સંપૂર્ણ કરી દીધું છે. એવા મોટા કામના કારણે શ્રીકૃષ્ણને ગોકુળમાં આવી શક્યો નથી માટે સૌએ મારા માટે વિયોગ મનમાં ન લાગે. આવતા હું દૂર હોવા છતાં તમારી સાથે જ છું. શ્રીકૃષ્ણ આપ સૌને ક્ષણવાર પણ ભૂલતા નથી. આપ સૌને યાદ કર્યા જ કરે છે. આ કારણે આવી શક્યો નથી પણ ગમે ત્યારે સમય મળશે ત્યારે એકવાર પણ શ્રી ગોકુળેશ્વર ગોકુળમાં પધારશે અને બધા બાળસ્નેહીઓને મળી વિરહ વિયોગની વેદનાનો અંત લાવશે. આ પ્રમાણે ઓધવજીને બધી જ વાતો સમજાવીને ગોકુળમાં મોકલ્યા. ભગવાન શ્રીકૃષ્ણની આજ્ઞા માથે ચડાવીને ઓધવજી રથમાં બેસી સમી સામે ગોકુળમાં આવ્યા અને પ્રથમ શ્રી નંદબાબાના મંદિરે પધાર્યા. ઓધવજીને જોઈ ઘણા રાજી રાજી થયા અને પાદ અર્ઘ્ય પૂજન કર્યું અને સુંદર આસન આપી બેસાડ્યા અને શ્રી બોલ્યા અને બાલકૃષ્ણના સમાચાર પૂછ્યા. ત્યારે ઓધવજીને ઉપર પ્રમાણે શ્રીકૃષ્ણએ જે વાતો કીધી હતી તે બધી જ વાતો કહી સંભળાવી. વધુમાં વધુ શ્રીકૃષ્ણએ કરેલા પરોપકારને લોકોની સેવાના કામોમાં નિર્દોષ પ્રજાઓને પીડા આપનાર માથા ફરેલા રાજાઓને જડમૂળથી ઉખાડી નાખ્યા, એમના શાસનને કાઢી નાખ્યા અને પ્રજાને નિર્ભય બનાવી અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય સ્થાપ્યું. આ મહાન કર્મો કરવા છતાં તમને માનવના ગોપ બાળકોને ગોપીઓને ક્ષણવાર પણ વિસારી નથી શક્યા. શ્રીકૃષ્ણ માટે મોટી જવાબદારી કારણ કે ગોકુળમાં આવી શક્યા નથી છતાં સમય મળતા અવશ્ય એકવાર પણ ગોકુળમાં જરૂર પધારશે. આ પ્રમાણે ઓધવજી મહારાજે શ્રી નંદ જશોદાને આખી રાત શ્રીકૃષ્ણની કથા અમૃત પાન કરાવ્યું. પછી પ્રભાત થયાં નંદબાબા પાસે વિદાય માંગી. જ્યારે આંસુ ભરેલી આંખે ઓધવજીને વિદાય આપી. હવે સવારે ગોપીઓએ ભગવાન શ્રીકૃષ્ણનો રથ જોયો એટલે ગોપીઓ સમજી કે અમારા શ્રી ગોલુશેઠ ગોકુળમાં પધાર્યા છે. એટલે બધી જ ગોપીઓ શ્રીકૃષ્ણને મિલન માટે રથ પાસે દોડી આવી. ત્યારે જુએ છે તો શ્રીકૃષ્ણના બદલે ઓધવજી મહારાજને જોયા. તો જોતાં જ ગોપીઓ એકી સાથે બોલી ઉઠી કે અમારા પ્રાણનાથ શ્રીકૃષ્ણને કેમ ન લાવ્યા? કૃષ્ણ દર્શન થવાને કારણે બધી ન થવાને કારણે બધી જ ગોપીઓ રથ આગળ જ મૂર્છા ખાઈને પડી ગઈ. ત્યારે ઓધવજીએ ઘણા પ્રયત્ન કર્યા કે ગોપીઓ ભાનમાં લાવ્યા પછી ઓધવજીએ ગોપીઓને આ પ્રમાણે શ્રી નંદબાબાએ શ્રીકૃષ્ણ કથામૃત પાન કરાયું તે જ કથા વિસ્તારથી ગોપીઓ કહી સંભળાવી. એ કથા સાંભળીને એક લલિતા નામની ગોપી અને તેની સાત સહેલીઓ સાથે આવી હતી. લલિતા ઓધવજીને કહે છે કે લાગી તમે એક કપટી, નિર્લજ્જ, કઠોર હૃદયને હત્યારો કે માનવ દાનવી હત્યા કરનારો છો, સ્ત્રી હત્યા કરનારો છો, એવો અધર્મ મહાપાપી કૃષ્ણની કથા બંધ કરો અને જેવા આવ્યા છો તેવા જ સીધા ચાલ્યા જાઓ, કારણ કે તમે તો જેવું સાંભળ્યું હશે તેવું જ કહેતા હશો, પણ અમારો પોતાનો અનુભવ છે. અનુભવથી જેટલું સમજાય છે તેટલું સાંભળવાથી સમજાતું નથી. અમને તો અનુભવો થયા છે. તમે સાંભળો ત્યારે જ તમને સત્ય સમજાશે. એમ કહીને લલિતા પોતાનો અનુભવ કહેવા લાગી કે અમારે એની સાથે બાળપણની પ્રીત છે. અમે એમના ખૂબ જ વિશ્વાસ રાખ્યો છે. અમે ઘરકામોમાં છોડ્યા, સાસુ સસરા, સ્વામી, માતા પિતા, વડીલોને મર્યાદા છોડી સવારે યમુના ઘાટ પર, વનોમાં, રાત્રે રાસલીલામાં દીવાની બનીને એમની સાથે જ ફર્યા કરીએ. અમે એવો વિશ્વાસ અને વચન આપેલું હતું કે તમને કદીય છોડીશ નહીં, ક્યારેય પણ જઈશ નહીં, તેમજ તમને ભૂલી પણ નહીં આવું. વિશ્વાસ અને વચન આપનારો વિશ્વાસઘાતી કૃષ્ણની કથા બંધ કરો અને અહીંયાથી ચાલ્યા જાઓ. ઓધવજી અને લલિતાનો ઉપર પ્રમાણોચ્છવાદ સાંભળીને રાધાજી બોલ્યા, લલિતા, તારો બકવાસ બંધ કર. અને ઓધવજીને કહ્યું, મહારાજ, તમે અમને શ્રીકૃષ્ણ કથા અમૃતપાન કરાવો. રાધાની વાત સાંભળીને ઓધવજીએ શાંતિનો શ્વાસ લીધો. ત્યારે રાધાજીએ લલિતાને કહ્યું, તું જે વાત કરે છે તે કૃષ્ણની નિંદા કરે છે તે ખોટી છે. કૃષ્ણને ઓળખવાની તારામાં શક્તિ જ નથી. મોટું તું નિંદા કરે છે. શ્રીકૃષ્ણએ સ્ત્રી હત્યાનો, માનવ દાનવીની હત્યા કરનારો અને નિર્લજ્જ કઠોર હૃદયનો વિશ્વાસઘાતી કહે છે, પણ તારા કહેવા પ્રમાણે એક પણ દુષ્ટ લક્ષણો કૃષ્ણમાં નથી. સાંભળીને તારી વાતોને જવાબ હું આપું છું. શ્રીકૃષ્ણ પોતાને મારી સ્ત્રી હત્યા કરી, પણ જો કૃષ્ણએ પોતાને ન માર્યો હોત તો કેટલાક નિર્દોષ બાળકોને પલાયપાન કરાવી મારી નાખ્યા હોત અને અનેક નિર્દોષ માતાઓને વિના અપરાધે સતા બાળકો વાંજણી બનાવી દીધા હોત તેવી બાળકોને મારતા બચાવ્યા અને હત્યાઓને બંધ કરાવી અને એવી દુષ્ટ પૂતનાને મારીથી સ્ત્રી હત્યા લાગે છે, બાળકોને માતાના આશીર્વાદ મળે છે. બીજું કંસને મોકલેલા અવનવા દાનવો શ્રીકૃષ્ણના જન્મથી કંસે કંઈક વાત સાંભળી અને તરત જ જન્મેલા કૃષ્ણને મારી નાખવા માટે તૃણાવર્તનો દાનવને મોકલ્યો. તે બાળક કૃષ્ણને ઉપાડીને સીધો આકાશના માર્ગે ચાલ્યો ગયો અને શ્રીકૃષ્ણને આકાશમાંથી પૃથ્વી પર ફેંકી મારી નાખવાનો વિચાર કર્યો ત્યારે શ્રીકૃષ્ણએ તૃણાવર્ત પર વિશ્વાસનો ભાર મૂક્યો અને ભારથી બંધાઈને મોટો પહાડ જેવો દાનવ ગોકુળમાં પડ્યો. જે પ્રમાણે પહાડ ઉપર એક નાનો બાળક રમતો હોય તે પ્રમાણે તેની ઉપર બાળક નિર્ભય થઈને રમતા હતા. ત્યારે જશોદા માતા સહિત ગોકુળવાસીઓ તૃણાવર્તના મૃતદેહ પર ચડીને બાળકૃષ્ણને લાવ્યા. આ હત્યાનો મારવાથી હત્યા લાગે છે, પુણ્ય થાય છે. ત્યાર પછી કંસે અનેક દાનવોને ગોકુળમાં મોકલ્યા. તેઓ જુદા જુદા રૂપે ધારણ કરી આવ્યા. કોઈ અજગર થઈ આવ્યો અને કોઈ ગોવાળિયાઓને ગળી ગયો, કોઈ બગલો થઈને આવ્યો અને તે પણ ગોકુળવાસીઓને તેમને મારીને ગોકુળવાસીઓને બસાવ્યા. એક ગધેડો થઈને આવ્યો. તેઓને વનમાં ઘણા ઉલ્કાપાતો મચાવ્યા. તેને બલરામજીએ મારી નાખવાના ઘણા પ્રયત્ન કર્યા. તેને બલરામજીએ મારી નાખ્યો. એક અગ્નિરૂપે આવ્યો. તેને આખા વનમાં જ્વાળ લગાડ્યો ગયો. સાથે ગોકુળિયાઓને બાળી નાખવા પ્રયત્ન કર્યો. એવા તો કેટલાક દાનવો વ્રજવાસીઓને મારી નાખ્યા. મહા વ્રજમાં આવી અનેક પ્રકારના કૃષ્ણ સહિત ઉત્પાતો કર્યા. આવા પાપીઓને શ્રીકૃષ્ણએ માર્યા. તેમાં કૃષ્ણને હત્યા લાગી કે વ્રજવાસીઓને આશીર્વાદ મળ્યા. ત્યાર પછી મથુરામાં કંસના ત્રાસથી જ્યારે આખી પ્રજા ભયંકર પીડાતી હતી એ નિર્દોષ પ્રજાને કંસના ત્રાસથી મુક્ત કરવા માટે શ્રીકૃષ્ણ ગોકુળ છોડીને મથુરા ગયા. મથુરામાં કંસને મારીને પ્રજાને કંસના ત્રાસથી મુક્ત કરવાની કાળયવન જેવા મહાબળવાન ત્રાસી રાજાને પણ મારી નાખ્યો. પ્રજાનું રક્ષણ કર્યું. આવા તો કંઈક રાજાઓ દંત શિશુપાલ, જરાસંધ જેવાને મારી મથુરાવાસીઓને પણ અધર્મી રાજાઓના ત્રાસમાંથી મુક્ત કર્યા. પછી કૃષ્ણએ કંસના પિતા ઉગ્રસેન મહારાજને તેમને કંસે જેલમાં પૂરી બાંધ્યા હતા, બંધન કર્યા હતા, તેમને બંધનમાંથી મુક્ત કર્યા અને ઉગ્રસેનને રાજા બનાવ્યા. ત્યાર પછી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીના સાળા રેવતની સત્યયુગની રાજધાની કૃષ્ણથાળી કૃષ્ણની થળી હતી. તે રેવતે પોતાની બેન રેવતી નામની હતી. તેના લગ્ન દ્વાપરયુગ ને કલિયુગની સંધિકાળમાં બલરામજી સાથે કર્યા. એ કૃષ્ણથળી નામની નગરી પ્રસિદ્ધ તમરા સમુદ્રના બેટ પર હતી. તે સ્થાનમાં શ્રીકૃષ્ણના વિશ્વકર્માને બોલાવીને દ્વારકા નામની સોનાની નગરી બનાવી. તેમાં મથુરાવાસીઓને લાવીને વાસ્યા અને ઉગ્રસેન મહારાજને દ્વારકાના રાજા બનાવ્યા. આવા અશક્ય મહાન કર્મો ટૂંકા સમયમાં કોઈ પણ ન થઈ શકે તેવા કાર્યો કર્યા. માટે આ આપણે ગોપીઓ ગોપ બાળકોને મળવા માટે આશ્વાસન આપવા માટે શ્રીકૃષ્ણની ગોકુળ ન આવ્યા તેમાં એમને વિશ્વાસઘાત કર્યો અને કઠોર હૃદયવાળા કેવી રીતે થયા અને વચનભંગ કરનાર કેવી રીતે થયા? આટલા મહાન કર્મો કર્યા છતાં અમે દ્વારકાધીશ થયા છતાં આપણે ગોકુળવાસીઓ તો ભૂલી જ ગયા નથી અને એમને સમય ન મળવાને કારણે ઉદ્ધવજી જેવા મહાન જ્ઞાની પુરુષને આપણે ગોકુળવાસીઓને આશ્વાસન અને સંદેશો આપવા માટે ગોકુળમાં મોકલી આપ્યા છે, છતાં પણ તને વિશ્વાસઘાતી લાગે છે. બોલ લલિતા, તારે કૃષ્ણ વિશે હવે કોઈ નિંદા કરવી છે? હવે તું બોલતી બંધ થા, જરા સંયમ રાખ અને તારી જીભ બંધ કર, તારું મોઢું સીવી દે કે કદી પણ કૃષ્ણની નિંદા ન થાય. શ્રી રાધાજીની વાત સાંભળીને લલિતા ગોપી રાધાજીના શરણમાં લાકડીની જેમ પડે છે તેમ પડી ગઈ અને પોતાની સમજ ભેટ અને ભૂલ સમજીને માફી માંગતી રડતી રડતી કહેવા લાગી કે રાધા રાધા કી મેં વચનો ઉદ્ધવજીને કહ્યા તેમાં મારો કહેવાનો ભાવ કંઈક જુદો જ હતો. તું સાંભળ મારા અંતરના ભાવની વેદના. મારો અને શ્રીકૃષ્ણનો એવો અનન્ય પ્રેમ હતો કે એમના વિના મને ક્ષણવાર પણ ચેન પડતું નથી, તેમ જ શ્રીકૃષ્ણને પણ મારા વિના ચેન પડતું નથી. એક એક ક્ષણો અને અનેક બેવને એક એક યુગ જેવડીઓ લાગતી રાધાજી, તમે મને શ્રીકૃષ્ણની લીલામૃત કથા કહી સંભળાવી. એ કથાની મને પણ સંપૂર્ણ માહિતી તો મળતી જ હતી, પણ શ્રીકૃષ્ણ ગોકુળ છોડીને જ્યારથી ગયા છે ત્યારથી મારાથી શ્રીકૃષ્ણનો વિયોગ સહન થતો નથી. આવી વિરહની વેદના વ્યાકુળ થયેલી હું બેચેન હાલતમાં જ રડી રડી રખડી રખડી રહી છું. નથી મારું ઘરમાં ધ્યાન, નથી કે ગાયોમાં ધ્યાન, અને રાત દિવસ હે કૃષ્ણ, હે કૃષ્ણ, કૃષ્ણની રાહ જોયા કરતી હતી અને વિરહની વેદના. ઉદ્ધવજીને પધાર્યા અને મને કૃષ્ણ કથા કહેવા માંડ્યા ત્યારે મારી વિરહની વેદના એટલી તો વધી ગઈ કે જેમ અગ્નિમાં ઘી હોમાય અને જેમ અગ્નિ પ્રજ્વલિત થાય છે તે જ પ્રમાણે મારી વિરહની વેદના પણ ખૂબ જ વધી ગઈ અને વિરહની અકથિત વેદના મારાથી ઉદ્ધવજીને શ્રીકૃષ્ણની નહીં કહેવાના જેવા વચનો બોલાઈ ગયા. એમાં શ્રીકૃષ્ણની નિંદાઓ કરી તેનું મને જરાય ભાન ન હતું. માટે રાધાજી, કૃપા કરીને મને માફી આપો. મને સતત શ્રીકૃષ્ણના દર્શન કરાવો, મારી વેદનાનો શાંત કરાવો. લલિતા અને રાધાજીનો આ સંવાદ બધી જ ગોપીઓએ પણ સાંભળ્યો. તેવી જ બધી ગોપીઓ પણ શ્રીકૃષ્ણના દર્શનની તાલાવેલી થઈ અને બધી જ ગોપીઓ ઉદ્ધવજીની શરણમાં જેમ પ્રાણ વિના શરીરો હોય તેવી સ્થિતિમાં આંખોમાંથી જેમ ભાદરવો વરસાદ ધારા વરસે છે એ જ પ્રમાણે આંસુની વર્ષાવતી પડી રહી છે. ગોપીઓએ શ્રીકૃષ્ણના પ્રત્યે આવો અનન્ય પ્રેમ જોઈને ઉદ્ધવજીનો મહાવિદ્વાન, મહાજ્ઞાની તરીકે એમના મનમાં ગૌરવ હતો કે તે ગળી ગયો. અને ઉદ્ધવજી મહારાજ ગોપીઓના શરણેથી રથ લઈને પોતાના મસ્તકને મૂકીને પોતાનું જીવનને ધન્ય માની ગોપીઓને કહે છે કે આજ સુધી મારા મનમાં જ્ઞાની તરીકેનો જે ગૌરવ હતો તે ગળી ગયો છે અને પ્રેમ લક્ષણા ભક્તિ જ્ઞાન કરતાં વધુ શ્રેષ્ઠ છે અને આજે તમારી સાથે પરિચયથી મને સત્ય સમજાયું છે. માટે તમે જ ગોપિકાઓને તમે જ મારા જ્ઞાનદાન ગુરુઓ. પછી ઉદ્ધવજીને ગોપીઓના શરણમાંથી વેદન કરી ગોપીઓએ શ્રીકૃષ્ણ કથા કહેવા પોતાનો વિચાર જણાવ્યો ત્યારે ગોપીઓને ઘણી જ પ્રસન્નતા થઈ અને ઉદ્ધવજીને કહ્યું, આપ વ્રજમાં પધારો અને ત્યાં અમને અંતકાલમાં શ્રીકૃષ્ણ લીલા કથા અમૃત પાન કરાવો અને અમારા પ્રાણ પ્રિય શ્રીકૃષ્ણ પાસે લઈ જાઓ અને અમને એકવાર પણ શ્રીકૃષ્ણના દર્શન કરાવો. એમની કથા દર્શન વિનાના વિયોગ અમારા પ્રાણ નીકળી જશે. આ સાંભળીને ઉદ્ધવજીને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું વ્રજમાં તમને સૌને શ્રીકૃષ્ણ કથા અમૃત પાન કરાવ્યા પછી તમને દ્વારકા લઈ જઈશ અને ત્યાં દ્વારકાધીશ સાથે તમારું મિલન કરાવીશ. આ પ્રમાણે કહ્યા પછી ઓધવજી બધી જ ગોપીઓને સાથે તેડીને વ્રજભૂમિ ગયા. ત્યાં ઓધવજીએ 2 મહિના સુધી રોકાઈને ગોપીઓને શ્રીકૃષ્ણ કથા અમૃત પાન કરાવ્યું. પછી જ ગોપીઓ ગોપિકાઓને લઈ દ્વારકા ગયા. દ્વારકા પાદરે ગોપીઓને કહેવા લાગ્યા કે આ સામે જુઓ, દ્વારકાના સોનાના મહેલ અને મહેલોમાં તે પાદરાથી જોતાં સૂર્યના પ્રકાશમાં ચમકી રહ્યા છે. આવી સમૃદ્ધ દ્વારકાને જોતાં જ ગોપીઓ આશ્ચર્ય પામી. આવી સમૃદ્ધ મોટી સોનાના મહેલોવાળી દ્વારકાના શ્રીકૃષ્ણ રાજા હતા તે હવે આપણે ગરીબ ગોવાળિયાને કેમ અપનાવશે એવો વિચાર કરીને ઓધવજીને કહ્યું કે અમારે દ્વારકામાં નથી જવું, પાદર ઉપર જ રહીશું. અમે અહીંયા આવ્યા છીએ તેના સમાચાર તમે દ્વારકામાં શ્રીકૃષ્ણ પાસે મોકલો. ગોપીઓની વાત સાંભળીને ઓધવજીએ એક દૂત સાથે શ્રીકૃષ્ણના દરબારમાં સમાચાર મોકલ્યા કે ઓધવજી ગોકુળમાંથી ગોપી ગોપિકાઓ સાથે લઈને દ્વારકા પાદરે આવ્યા છે. સમાચાર દૂતને જઈને શ્રીકૃષ્ણને કહ્યા ત્યારે ગોપીઓના નામ સાંભળતા જ ભગવાન તરત જ તૈયાર થઈ ગયા. તેવી જ રીતે શ્રીકૃષ્ણની રાણીઓ અને દ્વારકાવાસી પણ તૈયાર થઈ ગયા અને ગોપીઓનું સ્વાગત સામૈયા કરી દ્વારકામાં તેડી લાવવા માટે પાદરે ગયા. ગોપીઓને જોતાં જ શ્રીકૃષ્ણએ ગરીબ નાનકડા ગોકુળ ગામના બાળકનો ગોપીઓની સાથે રમી ગાયો ચોરીને મોટા થયા હતા. હવે તો ભગવાન દ્વારકાધીશ થયા છે, વૈભવના તો હવે કોઈ કમી જ નથી, છતાં ભગવાનને ગરીબ ગોપીઓની સામે મળવા જવા માટે મનમાં જરાય નાનપણ ન લાગે તેમજ પોતાની રાણીઓને પણ શરમ ન લાગે. આ કથા ઉપરથી સત્ય સમજાયું છે કે ભગવાન પોતાના ભક્તો ગમે તેવી સ્થિતિમાં હોય છતાં પણ પ્રેમથી પોતાના પ્રાણપ્રિય ગણીને અપનાવે છે. આ છે દિવ્ય ભગવાન અને ભક્તોનો નાતો. ગોપીઓને ભગવાન આવતા જોયા મોટા રાજસી ઠાઠમાં દ્વારકાધીશ અને રાણીઓની સાથે, એટલે ગોપીઓએ મનમાં જરાય સંશય થયો કે આવા શ્રીકૃષ્ણ હવે આપણને ન પણ અપનાવે એવો વિચાર કરે છે. એટલા માટે તો ભગવાન ગોપીઓને જોઈ દોડતા ગોપીઓ પાસે આવીને ભેટી પડ્યા. ગોપીઓને પણ ભગવાનને ભેટી પડ્યા જોઈને ભગવાનની રાણીઓ અને દ્વારકાવાસીઓ ચિત્ર તુલ્ય થઈ ગયા. આ હતું ભગવાન અને ભક્તનું હાર્દિક અનન્ય પ્રેમનું મિલન. ભગવાન નારાયણ ચરણ કમળના ગોપીઓને આળોટી પડ્યા. હર્ષના આંસુઓથી ભગવાનના ચરણ પખાળ્યા ત્યારે ભગવાન પ્રસન્ન થઈને કહ્યું, તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માંગો. ગોપિકાઓએ કહ્યું, અમે ગરીબ ગોવાળિયો, અભણ, નાનકડા ગોકુળ ગામમાં રહેનારી અમને તો ન માંગતા આવડે કે ન કંઈ કહેતા આવડે, માટે જે જોઈએ છે અમને જ આવડે છે તેવું આપો. આ સાંભળીને કૃષ્ણએ કહ્યું કે તમને શું જોઈએ છે? ત્યારે ગોપીઓએ કહ્યું કે તમે સદા સદાને માટે અમારી સાથે જ રહો, અમારાથી ક્ષણવાર પણ દૂર ન થાવ. તમે અમારી સાથે જ છો તો બધું જ અમારી પાસે છે, અમારે બીજું કશું જોઈએ જ નહીં. આ ગોપિકાઓની વાત ભગવાન રાણીઓને દ્વારકાધીશોને પણ સાંભળી તેવા જ બધા એક સાથે બોલી ઉઠ્યા કે ધન્ય છે શ્રીકૃષ્ણ અને ગોપિકાઓનો અનન્ય પ્રેમ. પછી ભગવાન ગોપિકાઓને કહ્યું છે કે અહીં મહિદાનનો એવો બનાવેલો સુંદર મહેલ છે. પાપોમાંથી મુક્ત કરાવનારું છે, મહિમા છે નામનું સરોવર છે. એમાં સ્નાન કરવાથી માયાનું આવરણ મટે અને ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. તે માટે તમે બધી ગોપીઓ આ સરોવરમાં સ્નાન કરો, એક વારથી તમને મારો સાક્ષાત્કાર થશે. આ સાંભળીને ગોપીઓએ મય સરોવરમાં ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કર્યું તો ભગવાનના કહ્યા પ્રમાણે તેઓ રહેલું કંઈક માયાનું આવરણ મટી ગયું અને જ્યાં જુએ ત્યાં ભગવાન શ્રીકૃષ્ણના જ દર્શન થાય છે. આ કારણથી ગોપીઓ આનંદ થયો પાર ન રહ્યો. પછી ભગવાનનું ગોપિકાઓનું નામ અમર કરવા માટે દ્વારકાના પાદરે વિશ્વકર્મા બોલ્યા, આ એક સુંદર તળાવ બનાવ્યું કહ્યું. ભગવાન શ્રી જ્ઞાન પ્રમાણે વિશ્વકર્માનો ત્યાર સુંદર બનાવ્યું. આ હતું શ્રીકૃષ્ણનું દ્વારકા અને તળાવનું મહાત્મ્ય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.